વિસ્તારમાં જે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી ઉનાળાની તીવ્ર ગરમી વચ્ચે લોકો ઠંડા પદાર્થોને બહાર ના ખાવા પીવાના પદાર્થો વધારે પ્રમાણમાં ખાતા હોય છે પરંતુ લોકોના આરોગ્ય સાથે ગંભીર રમત થતી હોય તેવા બનાવો સામે આવ્યા છે ડાયરિયા ઝાડા ઉલટીના કેસ વધતા ગંદકીમાં બનતી પાણીપુરીની પૂરીનો નાશ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યો આરોગ્ય વિભાગની ટીમે પાંડેસરા ગોવાલક વિસ્તારમાં આવેલી પાણીપુરી મેન્યુફેક્ચર યુનિટ પર દરોડા પાડીને તપાસ હાથ ધરી હતી તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકતો બહાર આવી હતી પાણીપુરી બનાવવાના સ્થળ પર તદ્દન ગંદકી જોવા મળી હતી ગંદકીથી ઘેરાયેલા વાતાવરણમાં પાણીપુરીની પૂરી બનાવાતી હોવાનું સામે આવ્યું છે આરોગ્ય વિભાગે સ્થળ પરથી મોટા પ્રમાણમાં તૈયાર કરવામાં આવેલ પૂરીઓનો જથ્થો જપ્ત કરીને તેનો નાશ કર્યો હતો સમગ્ર જથ્થાને કચરાની ગાડીમાં ભરીને દૂર કરવામાં આવ્યો હતો તેમજ દંડની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી

પુરી નો નાશ કરવામાં આવ્યો છે નોટિસ આપવામાં આવી છે કેટલી જગ્યા દરોડા પાડવામાં આવ્યા છે આપડે દસ એક જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે અને આ પ્રમાણે કામગીરી કોર્પોરેશન ના દરેક ઝોન માં ચાલી રહી જે પાણી પુરી જે બનાવતા હતા કેવી જગ્યા હતી ને કેવી રીતે મૂકવામાં આવતી જગ્યાઓ જે જોવામાં આવી છે આપણે છે અને બધો બની સમય સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ